ભરૂચના હુસેનિયા સોસાયટીમાં મદ્રેસાએ નુરાનીના એક શિક્ષકે 9 વર્ષના બાળકને લાકડી વડે બેરહેમીથી માર્યો. તેને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો. Jahangir નામના આ બાળકને માર માર્યા બાદ શિક્ષકે તેના ભાઈને પણ કોઈને ન કહેવાની ધમકી આપી. ઘટનાની જાણ થતાં બાળકના પરિવારજનોએ શિક્ષક સામે પોલીસ ફરિયાદ નોંધાવી.
આપણા છોકરાને મૌલવી સાહેબે બહુ મારેલો છે, તો હું મારા છોકરાને મારા ફાધરની જોડે લઈને મદ્રસે ગયો. તો મદ્રસે ગયો તે નમાઝનો ટાઈમ હતો. તે નમાઝ પછી મેં મૌલવી સાહેબને કીધું કે મૌલવી સાહેબ, મારા છોકરાને આટલો બધો મારવાનો હોય? તે મૌલવી સાહેબે કીધું કે હવે એ તો મારે માર જબરદસ્ત કરે હવે.
પણ મારા આવ્યા પછી 3 વાગે મારવાનું ચાલુ કર્યું છોકરાને, તો દોરાથી બાંધીને માર્યો ને છોકરાઓને એવું કીધું કે તમે જોરથી પડો તો અવાજ બહાર જાય ના. છોકરાઓને એવું સમજાવી દીધા ને મારા મોટા છોકરાને એવું કીધું નિજામે કે ઘેર જઈને કશું કહેતો ના તારા દાદીને ને તારા દાદાને ને મમ્મી પપ્પાને બી.
જો કે આ ઘટના અંગે શિક્ષકે પોતાનો બચાવ કર્યો છે. તેમણે જણાવ્યું કે બાળકોને દાબમાં રાખવા જરૂરી હોવાનું કહીને વાતને ટાળી હતી.
એમાં શું છે કે છોકરાઓને જો કદાચ અમે ધાક ધમકી ન આપીએ, એમે થોડી ઘણી એને સજા ન આપીએ તો છોકરું વ્યવસ્થિત રહે નહીં, બરાબર છે? એટલે એને પેલું વ્યવસ્થિત રાખવા માટે રેગ્યુલેશન, રૂલ્સ રેગ્યુલેશન પર ચલાવવા માટે અમારે એને થોડીક એમ દાબ તો રાખવી જ પડે, તો જ એ છોકરું વ્યવસ્થિત મદ્રેસે આવી શકે.
હાલ Jahangir નામના બાળકને સારવાર માટે સ્થાનિક હોસ્પિટલમાં ખસેડાયો છે, ત્યારે સ્થાનિકોમાં પણ આ ઘટનાને લઈને ભારે રોષ ફેલાયો છે. ભરત ચુડાસમા, VTV, Bharuch.